લે ભેગ, તું આ ક્યારથી આવ્યો મીટિંગમાં?
હા,
તાણ હતો ચલો ઘેર.
હું કોઈ હવે જલાની કોઈ વર રાશી નહીં ફરતો.
એ વાઘુ, આ ઠેકડો કોઈ ઓછો નહીં. જલાન જોયો છે ને તો સાચું નહીં બોલે.
ભાવ તારે બોલવું હોય તો બોલ, નક ના બોલજો, નોમ ના પાડજો તને કીધું.
હમણાં એકી થાપે મોઢું ફેરવી નાખ્યું હમણાં.
ફેરો એમ તો ખબર પડે એમ.
તારા મનમાં એનું જોઈને કોઈ બોલતા નહીં એટલે.
એ અત્યારે આ મુહૂર્ત ના કરો લડવાનું, અત્યારે મુહૂર્ત ના કરો. મારે એક જરૂરી વાત કરવાની છે તમને. હડો,
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
હાવરો હાવરો, હજુ ભેગી કરો. વેણ વેણ ની ધરણો હોય તું.
એટલે હોજે બાફી શાક કરવાનું ભાઈ.
પેલા આયા અમાર લેબડે પડી છે, એથી લઈ લેજે, અમે કચરો ભેગો નહીં કરતા.
એટલે આ તો ઓય પડે છે ને, ગંધાતું થાય છે ને એટલે કીધું ભરીને નાખી દઉં.
શું ગણ ઉકેડા નાખવાની છે?
ઓય
લા હું નાખતા હું.
હા હા હા,
લે ભરે ભાઈ, લે અરે એમો હનો દસી લાય,
પણ તારે શું કેમ નશી થાવું છે?
ના ના, ભર ભરી નાખ્યા હવે ભર.
લે હું નાખતા હું લે.
ના એ તો પણ હું નાહી જયું, મારો ગણામ છે.
હવે જલા બધી ખબર પડે છે, બધી ખબર પડે છે. રૂપિયો કુવામાં પડ્યો ને તો તમે કુવામાં ધમકુ મારો.
શરમ આપી દો, એટલે શરમ આપી દો તને તો બીજાને કહેવા શું આવે છે?
હવે
અમાર જીવન તો જે કહેવું કહી દેવાનું. લાકડા ફાળે છે, પાણી ભરે છે, આ તારા કોઈ ઓગણું નહીં વાળતા કે ભાઈ?
એ તો હવે આજ બૈરું ઘેર ને એટલે કરવું પડે.
એક તો મીટિંગમાં આયા નહીં, આ લેબુડિયમ ને લેબુડિયમ તો મીટિંગમાં આયા નહીં.
હા એટલે મિટિંગો તમે છો ને મને મિટિંગો કરો છો, અમે જો કહો છો કશું
હોવે
એ ભાઈ મેસેજ પડ્યો જો, ગ્રુપમાં મેસેજ પડ્યો જો, એ પડ્યો મેસેજ.
એટલે મારે નેટ નહીં
તો પછી અમારા વોક શું કરવા કાઢી છે?
તો પછી કેવરાવું પડે એ તો.
કેવરાવું પડે એટલે તું તો મોટો સાહેબ બીજો ખરો કે તને કેવરાવું પડે?
એ ભાઈ અમે કીધું તું, પૂછો ને. એ નથી કીધું લે,
જો ભાઈ જલો કોઈ મને પગાર નહીં હાલતો તો વાત કરી તે હું એને કહું.
હા તે તો ના જ કે મેસેજ પડ્યો તો એવું કરવા કે
હા એટલે તમને શું કાઠું પડ્યું એમ બધી ખબર છે મને.
શું કાઢવું પડ્યું?
હવે દર વખત છે ચેનલ ચાલુ કરીને તાંધા વર હાથવા જો છો કાઠું નતું પડતું, આજ મને હાથવા આવવું પડ્યું ને એનું કાઠું પડ્યું. હું આ જાતે કરીને આવ્યો જોઈ જોવા.
લે જલો જલો દોઢું બોલ્યા, જલો હળવા ઉડ્યા.
ચોય લઈ જાઓ ભાઈ.
હા જલા, અરે હાથવા તો અમે પ્રેમથી જ આવતા હતા, અમને હીર્યું કાઠું નહીં પડ્યું.
આ પહેલી પહેલી વખત મને હાથવા આયા તમે.
કાઠું અમને આર્યું પડ્યું છે, આર્યું પડ્યું કાઠું. લે
એ બધું જવા દે, તે મારા વાત ચમ લીધા?
વાત તો લઉં જ કે ચમ એ ચેનલમાં છું ચમ.
એટલે ચેનલમાંથી પણ તારા ઘેર તો કોઈનો ઘારો નહીં, મારા ઘેર તો બધાનો ઘારો છે, એટલા બધા આવે છે.
હા
હવે તારા ઘેર કોણ આવે છે? કોણ પાણી પાઈ કીધું?
રવા દે ભાઈ, તાર ઘેર કૂતરે રોટલો ભાલતો નહીં.
હવે વાને સમજાઈ દે વાઘો તારમાં.
એ જલા, હવે તારે અમાર અંગાત આપવાનું છે કે પછી આ લેબુડીઓ વેણવા રોડ ઉપર તાર જવાનું છે?
એટલે વાઘુઆ લેબોળિયા વેણવા કોઈ વેકવા બદલે હું નહીં વેણતો યાર.
તો
એટલે સ્ટોરી હતી મારી ફાઈન યાર એક ગરીબની.
હોજી હોજી જલો નવોડી લાયો. આપણી ટીમમાં નવોડી હોકવાન તો બધા પહેલો નંબર છે.
ના
તરત ઓમ રહીને ઓમ ગળી જો જતા રહીને ખબર ના પડે. હા એટલે તું વિડીયો બનાવવાની સ્ટોરી માટે એટલે તારે બધી ભેગી કરી અને પછી તને વેખતે ફાવી.
વાઘો
જલા ચેનલ ચાલવા દે, બધી ખબર પડે છે.
એ વાઘુ હવે હેડવાન કરજો.
અલ્યા પણ આ તો ગમે એવી વાડ હોય ને, ગમે એવા ઝેડા નાખેલો હોય ને તો આમ તમે જોવો ને તો પેલો ભૂંડ હું જાય છે એવી રીતે આમ જતા રે ગાય ઘા.
એ તો ભાઈ એકબીજા પર પટકાવ્યા બધા છે આપણા ટીમમાં ચમ.
હા હા લે ભાઈ લ્યો હાડો હવે.
વાઘુ, પેલા એ વાતની સોખવેટ કરો કે તમે સોને મોને મીટિંગ હની કરી કો.
હા હવે જલા અમે મીટિંગ શી કરી ખબર હે? અમે બધાને ભેગા થઈને એવું નક્કી કર્યું કે જલાને આપણા સમના રણમાં મેલ દ્યો.
આ તો સમના રણમાં મેલો, એના કરતા ગાડી મેલો ચેનલમાંથી.
અલ્યા કોઈને વાત કરી નહીં મેં. અલ્યા વાત કરી તમને?
ના ભાઈ નહીં કરી, અમને નહીં ખબર.
હવે તને કહું મીટિંગ શેની છે?
શેની?
ફૂમતા કાકા બાબતની વાત કરવાની છે અને સાપરા થઈને વાત કરું હું.
ભાઈ તો એમ સુખવેટ પાણી કહેતા હોય તાણી.
માતાના એક નંબરના વેમીલા છે, એક નંબરના.
હું તારી હું ના થાતો.
કાકા શું કરું તાણ?
અલ્યા ફૂડા ના થોને મને ઉભા થા.
કાકા થાક લાગ્યો મન તો.
લ્યા શું થાક લાગ્યો? કેટલા ના છે ફૂડા?
આ જોક પણ આટલા બધા જ નાખ્યા છે.
ઓહો હો, ફૂડા જેટલું દેખાય છે. શું કર્યું છે?
હા તે બાજીના તમે નાસી દેજો.
હવે હેઠ હેઠ થોને મને થાતી નાસી જગા. અલ્યા અમે આખો દાડી શૂટિંગ કરી કરીને આવવાની તો મમ્મી તો રાતે હું પોણી વાળવા જતો વાત કરી દીધી.
તે કાકા આ બધું કોમ મેચો કરેલું છે?
આજે પણ હવે કરો શીખો.
તે પગાર નતો લેતો, હું નોકરી નતો જાતો.
ઓહો, નવે કરી છે તે વાત કરી છે. 3000 પગાર છે તારા નોકરીમાં.
આજે ઓછો કેવા દે ને ચાલ.
ફૂમતા કાકા
આજે આવો આવો તળો આયા.
આજે વેકન બનાવવાનું છે શું વિડીયો?
યા તો બનાવી વાત કરી છે તે.
કહું છું કાકા આ તો ખાલી
કોની પાસે ઉભો થા.
હવે ફૂમતા કાકા બેહો હોય કાં.
હા હા બે હા બે હા ભાઈ.
એ ભાઈ બધા વાપરજો હો.
હા ભાઈ હા.
તો આની કીધી તો આની?
ના ના સ્ટોરી જેવું જ છે.
તાની એવું
પણ આ રે ને આ રિયલ સ્ટોરી છે.
એવું?
હા.
કોકને બની છે, કોકને બની છે, બનાવો બનાવો છે એમ.
બની નહીં, બણવા જઈ રહી છે એટલે અમારે બણવા દેવી નહીં.
એવું એમ?
હા.
હારું કો હેડો હવે કોલ કોલ કર્યા વગર.
હવે લાલ તું એ વાપરજે કે જો ભાઈ બધા વાપરજો મેમ્બરો.
હા.
કે ફૂમતા કાકાને 70 થી 80 વર્ષ ઉંમર થઈ, સાચી ખોટી?
હાચી હાચી.
બરોબર. હવે આપણે ગમે તે શૂટિંગ કરતા હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, બરોબર. હવે ઉનાળાની ગરમીનું આપણે શૂટિંગ કરતા હોય, ફૂમતા કાકાનો વધારે પડતો કટ અંદર આવ્યો, બરોબર. અને ફૂમતા કાકાને ગરમીનું કોક આગા પાછું થઈ ગયું, આમ ફૂમતો કાકાની ઉંમર પ્રમાણે ફૂમતો કાકો મરી ગયા, તો પછી એની જવાબદારી કોણ લે?
એ તો ચાલે લેવી પડે ભાઈ. અમે કામ કરે છે, નોકરી કરે છે, વાત કરો છો તે.
હા, એટલે ચેનલ કઈ રીતની જવાબદારી લે કોહડો?
હા તો પણ પૂરું કરે વાળી બધું એ.
ભાઈ ટીમના મેમ્બર થી એટલે ચેનલ જવાબદારી લે. ચમ કા મારી વાતો આપણો આપણે ઝાડ હોય ઝાડ, ઝાડ ઉપર પોદળું પાચી જાય અને અહીંયાથી પડતું થાય એટલે ઝાડની જવાબદારી ના હોય, પછી એ પડી પડી હુકાઈ જ જાય.
તાની હવે ભૂપત, હું છે ને નાનો નથી, છોકરા બકાય ને તું સોને મને બેહી દે વાત કરી છે.
એ ભૂપત તું બોલે નાલ. ફૂમતા કાકા તમે કહો કે ચેનલ કઈ રીતની જવાબદારી લે?
હા, કોમ કરે છે ચલાલમાં?
એટલે પણ જવાબદારી કઈ રીતની લે એમ કહું છું. ચેનલ શું હાલે તમે મરી દો તો?
મારા છોકરાનું પૂરું કરે છે.
તમારો છોકરો જીવે એટલી ઘણા ચેનલ પૂરું કરે, એવું જ ને?
આજે છે જ કીધાની. હવે
ઓહો, પછી કાલે ઉઠીને એનો છોકરો થયો એનું પૂરું કરવું પડે છે.
ના ભાઈ, એ તો તાની
ચમ તમાર નહીં જોય?
તે અમે તો હશે જીવતા એટલે.
વાહ ધક્કા.
હવે એની વાત પડી રાખો, મેં એનો રસ્તો કાઢ્યો છે કે ફૂમતા કાકા હવે તમારી ઉંમર થઈ ગઈ વધારે, બરોબર?
હે હવે
અને તમે ઉંમર લાયક છો, તમારે રાવણમ જવાનું હોય, ગામમાં જવાનું હોય, હગ વાલે તમારે જવાનું હોય, અને તમે ચેનલમાં અમારા અંગાત રખડે તો નહીં સારું લાગતું નહીં, બરોબર?
હવે હે હે
એટલે છે ને તમે ચેનલમાંથી નીકળી દો અને તમારા છોકરા લાલને ચેનલમાં મેલી દો.
હે
હા, એ વાત સાચી છે.
એવું એમ?
હા,
બરોબર.
હા તો બરાબર, ધક્કા થતો નથી
તૈયાર છે ને તું?
છોકરા. અમાર હવે છે ને આ આખું જે હાથ કરી એ બરોબર.
હવે વાભળ, જે મનમાં હોય ને ચોખ્ખે ચોખ્ખું કહી દેજે, પછી ના કહેતો.
હવે વાપરો મારી વાત, તમે બધા વાપરો છો અને હું કહું છું કે મારે આ નાટક કંપનીમાં રહેવું નહીં. આ ધતિંગ મને ગમતા જ નહીં. બંધ.
હવે ફૂમતા કાકા આ તો તમારી હું આબરૂ રાખું છું, ને કે એકી થાપે દોત પાડી નાખું.
હા હા
હું ચેનલ વિશે બોલ્યો હાર્યો, માપે નહીં, નાટક કંપની કેમ બોલ્યો તું?
એ માપે બોલ ભાઈ, વાપર મારી વાત, મારે તારી ચેનલમાં આવવું નહીં.
ભૂલ થઈ ગઈ.
મારા કાકો હતા બરાબર છે.
બંધ થાકી જા, બંધ થઈ જા.
શું બંધ થવું? શું બંધ થવું
એ મારી વાત તો ભાઈ તારા મનમાં
ભૂપત
કાકા?
છેટો ને
સમજાઈ રહ્યો, મોટું ભાઈ નાખ્યો હું.
બસ હવે છેટો ને.
ફૂમતા કાકા સમજાઈ દો એને.
હા હા, સમજાવ સમજાવ. અમને અમને છેટો.
શું
હું તને શું કહું ખબર છે કે અમુક નથી કહેતા કે બાપને જ્યાં છે આપણે બાપ દાદાઓનો ધંધો જે હોય ને એ છોકરાને હાથ આવવો પડે.
હા,
એટલે મારો હારો ધંધો છે, તું હાથ આવ.
પણ કાકા એ તો મિલકત હાચવવાની હોય. આ જો મિલકત છે, આ તો બધા ખેલ છે ખેલ.
આ મિલકત જ છે, આ એક અમારી મિલકત છે, તારો વિડીયો બનાવવા આ એક અમારો બિઝનેસ છે, એટલે હવે તારે સંભાળવો પડશે.
ના કાકા ના, આ મને એ નહીં બેતું.
અહીંયા શું એ નથી બેઠું, હું નથી કરી ગયો એટલે તારે
હવે ઓભળો મારી વાત, તમે કેટલા વર્ષથી ચેનલમાં છો કહેજો?
એ તો થા
એક રૂપિયો કદી ઘેર લાયા? કમાઈને રૂપિયો ઘેર લાયા?
નોમ નથી કમાનો, તાર કાકો નોમ નથી કમાનો.
કાકા નોમે કમાવા ને હંગાત પૈસા કમાવા પડે. તમે દર મહિને મારા ફાંદી 1000 1500 1000 1500 2000 2500 આ બધા પૈસા દંડ ભરવા લઈ જશો.
પણ મારી વાત વાપર તું, હું તને શું કહું છું કે સમય વગર કોઈ વસ્તુ પાકતી નથી. સમય આવશે ને એટલે પછી એ રૂપિયા ચાલુ થાય.
જો કાકા, તમારે કહેવાથી હું ચેનલમાં જતો રહું બરાબર, પણ આ માણસો પછી બરાબર મન નહીં રાખી તો હું આવતો રહ્યો પાછો.
હવે એ બધી હું અત્યારે વાત કરું છું, તું ચિંતા કરીને આવતો
તમે બધા બોલ કરી નાખો, બધી રીતે બોધી નાખો હોય.
એ હું બધું કહું છું, તું તને આવતો રે.
હવે પટી તમાર
હા રાજી છે?
ઓય.
રાજી થઈ.
ફૂમતા કાકા બધી વાત કરીને પછી ચેનલમાં તો બધા વિના રોલ કરવા પડશે, ધોતિયું પહેરવું પડશે, પાઘડી પહેરવી પડશે.
બધી વાત કરી. હા, બરાબર.
પછી હીરો એમ કહે ને કે હું ધોતિયું નહીં પહેરું કે પાઘડી નહીં પહેરું, પણ ખોટું પડશે.
હે,
હા તે બધા પ્યારથી હું પહેર્યો.
ના ના ના, પ્યાર છે, પ્યાર છે ભાઈ, પ્યાર છે.
અને એક બીજી વાત, બધાય નિયમ લાગુ પડશે.
બસ હવે ભાવો,
હા તે બધાને લાગુ પડતા હશે, મને પડશે.
તમારે બોલવાની જરૂર નથી હો ભાઈ, તમારે બોલવાની જરૂર નથી.
ચમ ફૂમતા કાકા?
હા હા, તારે કોઈ બોલવાની જરૂર નથી. ફોન મને ઉભા થઈ રે અને મારી તો ફરી અમની તું આવડું ચકડું હતું, આવડું ચકડું, કેવડું ચકડું, આવડું ચકડું, બરાબર છે?
હા.
નાકમાં તારે લેટ લેબર થા, તારે આરો ધણી તને ચેનલમાં લાવેલો છે, બરાબર છે? એટલે અત્યારે મોઢે કરશો ને, હું નાના રહો સમય પ્રમાણે.
એ ભાઉ, તું બોલે ને, તું બોલે ને. હવે ફૂમતા કાકા તમે બધી વાત કરી દીધી નોન, તું ભાઈ રાજી ને?
બધી વાત, બધી વાત કરી.
હવ
અલ્યા તમે બધા રાજી ને?
રાજી રાજી,
હવ રાજી વળી.
હા, એમ એવી રીત નહીં.
જો આખું આ બધા મેલા મુઠા કરીને.
બસ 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 બસ, બંધ થઈ જા.
હું વાત કરું.
મારી વાત હોભળ, જે જે માણસો મને શક પડતા છે ને એનું કહેવું, ચિંતા ના કર.
હા તમે કાકા બધું વેણી વેણી કહી દેજો.
બધું કહેવું, ત્યાંથી જા તૈયાર,
હવે હું તૈયાર.
બરાબર?
રાજી ને તમે તૈયાર તો, પણ મારું એમ પૂછવું પડે.
અલ્યા ભાઈ રાજી જ છે અમે તો.
કા થવા માંડ્યા હવે આટલી ઘડા પેલે ફૂમતા કાકાના ચેનલમાં આગા પાછું થાય ને હાલવાની વાત થતી હતી, તાણી દોઢું બોલતા હતા અને હવે આ લાલને લીધો એમાં
અરે વાઘો એવી વાત નહીં.
તો
હવે લાલ આટલી અકળાઈ કરે છે એટલે અમાર તો એના ગોલો બનીને જ રહેવાનું ને.
બાબા બાબા થોડા માપે રહો, બરાબર છે? અને અકળાઈ નથી કરતો એનો છોકરો, આ શું બોલે છે? હોવે પાવર કરશો ને આટલો બધો.
ફૂમતા કાકા તમે બોલશો ને હવે તો.
ફૂમતા કાકા મારી વાત સાંભળો કે હું એને મારવા નહીં, હું રાજી જ છું. હું તમારા અંગાત કોઈ દાડ બગાડ્યું તો
નથી બગાડી, નથી બગાડી, પણ મારી વાત ફર. હવે આખું તને એક વસ્તુ કહેવી છે. એક પાવડો ભૂપતો, આ ઢલો અને અભિકો, બરાબર છે?
હા
આ છોકરા બધાય ગરમી વાળા છે, બરાબર છે? અને મારો છોકરો ગરમી વાળો છે, પણ આરો વગર કે કોઈ દાડો બોલશે નહીં. એટલે હું તને એટલું કહું છું કે હું જવાબદારી તું લઈ લે કે માથાકૂટ તું ના થવા દેતો, લડવા દેતો નહીં.
ફૂમતા કાકા બધા ગરમી વાળા ભેગા થયા છે તો પછી હવે આપણે ચેનલ નહીં બનાવી, અખાડો બનાવો. અખાડો બનાવો એટલે હોમા હોમા આપણે લડાવો.
હવે દોઢું બોલવા નથી આવતું હો.
તો પછી તાણી હારી વાત ના કરાય કે આ ગરમી વાળા ના આ ગરમી વાળો. એ તો ગરમીનું વિડીયો ચાલુ કરશે ને એટલે બધાની ગરમી નીકળી જાય.
એમ નથી કહેતો ભાઈ, આ તો મારે કહેવું તો પડે એમ.
તારા લે હજુ જે કહેવું કહી દેજે.
ના બસ જે કહેવાનું તો કહી દીધું.
તો હેડ તાણ અત્યારે અમારી મીટિંગમાં થોડી ઘેર વાત કરવાની છે, કાલથી વિડીયોના ટાઈમે પછી આવી જજે.
આજ ને આજ.
હા તે હજુ અમારા નિયમો તો અમારે તો વાત કરવી પડે કે અંદર અંદર.
એ તો ફૂમતા કાકાને ખબર થઈ.
હા તે તમારા જે નિયમો છે બધા મને જણાવો, તો ફોટા મેલો મોબાઈલમાં.
તાણે ના ના
એ તો બધું તને આજ કરી દે આખું.
અમુક
આખું ને તારે પૂછવાનું કોઈ વાતે, બીજા નહીં પૂછવાનું તારે, બરાબર છે?
જો અમુક આપણે
એ ફૂમતા કાકા એકલા વાઘુન ચેનલ નહીં, ભાગ છે અમારો એમાં હરખા.
એમ નથી ભૂપત,
અને ઓપડો એને પૂછી લ્યો, એના અંગાત ને અંગાત હું રેલો છું ચેનલ બનાવ.
વાપરો ભાઈ. એ એ ડાયરેક્ટર કોણ છે?
તમે ચીડથી આયા છો, આ તમારે કોઈ કે ના એટલે
એમ
તમે છો ને? વાપરો મારી વાત, ડાયરેક્ટર ને કહેવામાં આવશે, બીજા કોઈનો હક નહીં. જે ડાયરેક્ટર જે ડાયરેક્ટર કહે ની સહી વાત સાચી
એ મારી વાત સાંભળ.
એમ વાત નથી આ ભૂપત, તું કાયો થાય નહીં માર્યા તો ભાઈ
ખોટી? જે ડાયરેક્ટર કહે ને એની સહી રહે, બીજા કોઈનું માનવાનું નહીં આવે.
શાંતિરાજ એમાં. એટલે મારો કહેવાનો મતલબ શું છે ખબર છે? ભૂપત ભૂપત માર્યા તો ભાઈ હું એમ કહું છું કે આપણે કોઈક નાની હાથ હોય ને તો આપણે ડાયરેક્ટ તને કરે એમ સમજાતું. અને તમે બધા એમ બધું એમ કે સારું કરજો પછી એમ લડતા નહીં.
એ પોપટ શાંતિ રાખ તું. એ જલા, કઈની વાતના એક શબ્દ તમે બોલ્યા નહીં. મનમાં ગમે તે ગળો ગુંજતા હોય એ કહી દેજો, પછી ના કહેતા.
હવે મારી વાતો ભાઈ, આપણે ચેનલમાં ફૂમતા આકાર રાખો. મુआ મરી ગયા તો મરી ગયા, પણ હારો ચેનલ વેરાવશે આપણા મોય આવીને પછી.
જો
ઓનો પગ નહીં હારો.
મારે આજ કેવું તું.
એ કાઢ્યું કાઢ્યું જલા કાઢ્યું. મને ખબર હતી કે કઈનો હોય કણ આપણા ત્યાં કોક તો મગજમાં ભરીને ઉભો હશે અને કાઢ્યું એને કાઢ્યું.
એ વાઘુ, જલાની વાત સાચી છે, 100% વાત સાચી છે.
મારી વાત સાંભળો,
એટલે તમે હવે સભામાં ગણવા દો નહીં તો તમે ઓના કરતા ખરાબ છો, ખબર છે મને બધી. આ તો હારો તોય.
મારી વાત સાંભળો. હવે જો તમને ચોખ્ખી વાત છે કે મારા ચેડે તમને પૂરું કરવાની તાકાત હોય ને તો મને રાખો, બરાબર છે?
અરે પૂરું કરશે તમારો છોકરો, અમે શું કામ કરો?
એ એ જલા, એ જલા, વાભળ મારી વાત.
આ તું કા બોલે તારી વાત કરી હતી તે
2 લાખ નું તો બારમું થાય હોય એનું.
તારી છે ચાલ.
તે આ નહીં છોકરો ચેડે કરશે.
અરે છોકરો તો છૂટી પડશે કે આખી જિંદગી ચેનલમાં રાખ્યા મારા કાકા.
અરે કમાઈ કમાઈને તમને આવે છે, પૂરું હું કરું છે.
એ
હા, અમાર તો બંગલા બધા લે નહીં.
ભાઈ હવે જલા, હવે શાંતિ રાખો બધાય. ફૂમતા કે તમારો આને જે તિલક કરીને મન હુંપાનો હોય હુંપી દો એટલે વાર્તા પૂરી.
હા હા રાજીન, હા ભૂપત જેવો છે ને કોઈ મોડા જ નથી.
હા હા રાજી,
હા વાત કરો હવે જો તો મારે હવે ખેતરમાં કંકુ તો લાંબુ. હા એ હતું છે એને તું કંકુ જ મળી ગઈ. ભૂપત
શું લેવા જ્યાં લ્યા?
તિલક તો કરવું પડે કે
બરોબર છે,
હે, બરાબર છે. આ મેં આજથી મારા લાલને હુંપ્યો, બરાબર છે.
બરોબર ફૂમતા કાકા.
અને હા, અને કદાચ થઈને હું વીડિયો રજા પાડું તો?
તો 500 રૂપિયા દંડ કપા હે.
હા, તો વ્યવહાર જ શકતા નહીં.
અને કદાચ થઈને હું રજા પાડું બરાબર, ઈ દાડા હું મારા હાટન મારા કાકાને મિલ દીધો.
હા તો એ તો બરોબર છે.
હા બરોબર છે, પણ એક શરત છે.
હું
એ દાળ કદાચ તાર કાકો મરી ગયો ને તો પાછળ અમે રૂપિયા નહીં આલે બારમાના.
અલ્યા પણ ચમ મારવા બેઠા છો? નહીં મરી જોય.
હા એ બરોબર વાત સાચી છે.
હું કર્યો બારમું, હું એનો છોકરો છું, હું પૂરું કર્યો.
હા ભાઈ એવું નહીં લાલ, પણ અમારે જે વ્યવહાર થતું એ કઈ જવું પડે.
ભૂપત આજથી મારે ખાવાનું ચાલુ કરવાનું છે, બરાબર છે. હું મરી નહીં જવું એમ તો હાવ હોય બેઠા છો તે
અરે ફૂમતા કા મરી તમારા દુશ્મન, તમે શું કામ મરો?
અરે ફૂમતા કાકા મારી વાત સાંભળો, તમે હો વરાના થો બરોબર, પણ આ તો અમે શા માટે કીધું કે હવે
તારી વાર જ જીવવાનું હવે. અરે તળી જાઓ, 20 વર્ષ જીવવાનું.
હવે ફૂમતા કાકા આજથી હો વર.
ફૂમતા કાકા આજથી ગણું છું હું કે આજથી તમે હવે 100 વરાના થો, અમે એવું નહીં વિચારતા.
હા બરાબર. હા
પણ આ તો તમને કદાચ કોઈ આગા પાછું થાય ને તો ગામમાં વાતો કરે જો આખી જિંદગી ફૂમતા કાકાની ચેનલમાં રાખ્યા અને હવે મારા વિશે બધા છૂટી પડ્યા, એટલે બીજું કોઈ નહીં.
હાજી વાત, હાજી વાત, હાજી વાત છે.
અને આ છોકરો તમારો અમાર ભેગો હોય ને તો એ કઈ કે તેમો
હમ હમ હા ના બરાબર, કશો વાંધો નહીં.
હું જોઉં કાકા.
હા હવે હું તને આજથી મારું પદ ફૂંકું છું, બરાબર છે?
સારું
આજથી તું તાર જા.
પદ એટલે મારે ફૂમતાડજી બની રહેવાનું ચેનલમાં.
યાની એ તો તારે તારો રોલ કરવાનો, બરાબર છે? આજથી તું જા ફતે હું, બરાબર છે?
સારું
મારા આશીર્વાદ છે.
લે આવજો ફૂમતા કાકા.
એ આવજો આવજો.
હા જલા, એક વાત કહું, આ કાલે હું એક્ટિંગ કરશે? હા, એમને એના મોઢા પર દેખાય કે એક્ટિંગ કરશે?
કોઈ નહીં, રળા આયા છે. ના
તાણે આ રડો ખોટો વાઘુ માતાને છો નાથે કરી પગ ઉપર પડ્યો લીધો. બોલ મમતા કા રાખવાનું
વાઘુ વાત કહું, આ જો તાર માણસો જો હજી હું ચેનલમાં હાલ આવ્યો છું અને કેવી વાતો કરું છું કે આ લાલ શું એક્ટિંગ કરશે, ઓન કશું આવડશે.
કેમ
પેલથી જો આ ચેડ આવી
કને વાતો કરી? એડે તો જલો જોય, જલો જોય, જલો જ મનમોતી ના કાઢે.
હો
બસ તને તો હું જ દેખાડો છું.
હા એ કને વાત કરી લે?
ભાવું તો ભાવું.
આ તૈણ.
હા
ભાઈ, મેં વાત કરી, આ હું એક્ટિંગ કરશે
એક્ટિંગ અરે હું કરશે એમ?
તો
એટલે તમે બધા એક્ટિંગ શીખીને આયા હતા?
ભાઈ અમને તો આવડે એટલે.
હા એટલે તું તો આવડો ચકડો હતો, ઘોડિયા મૂંઝ્યો હતો, તાનનો તું એક્ટિંગ કરતો હતો.
વાઘુ દોઢું ના બોલો, પણ જે સાચું છે ને અમે કહીએ. શું કેવું જલા?
ભાવો અમુક આપણે વિચારતા હોય ને કે અરે શું કરશે, પણ હીરો જ કરી બતાવતાણી.
પણ એના મોઢા પર તો દેખાતું નહીં કાળિયાન.
એ મેલા, અલ્યા તારે પીઠ પાછળ વાત કરવાની ચો આવે છે? મુઢે નહીં કઈ કહેતો મને.
એ મૂચો બોલ્યો ભાઈ, માર નામ ના લે ને કે તારે હમણાં એકી થાપે ઊંધો પડી.
અલ્યા તારામ તાકાત તો હોમી સાથી કે કી
એટલે માર નામ ના લે ને કે હમણાં મજા વાપુ અને હમ પડી મારા હમ.
શું મજા નહીં આવે એટલે
લે એ
ભાઈ આ કરી એક્ટિંગ, આવી એક્ટિંગ આવડે મને તો પછી.
આ એક્ટિંગ કરી શું વાત છે? જોયું જોયું ચલા એ
જોરદાર એક્ટિંગ.
એક્ટિંગ કરી ભૂપતને. ઓ my જોયું જોયું. હવે તું જાણ હોય તાણ ઓમ થઈને ઉભો હોય છે.
જોયું.
અલ્યા આ મોણો લુગડો થી મેલો અને મનથી મેલો, બે રીતે મેલો.
આ નાર્યા આ નાર્યા આર્યા આ ચેનલમાં તો એક્ટિંગ કરીને ઊંધા નહીં પડતા, અને પેલા રીલમો ગીત ઉપર એક્ટિંગ કરી હતી. પેલા ઓમ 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 શિખર શું ઓટ દોઢા કરીને બોલતો હોય આપણને ખબર ના પડે.
આટલું ઓમ વળી જાય સાપટું આખું.
જોયું જોયું એની એક્ટિંગ, પહેલા દાડાની એક્ટિંગ જોઈ હું હાથ માની ગયો એટલે કે આર્યા લડ્યા.
વખોણ વખોણ હજુ વખોણ વખોણ.
અરે આર્યો નહીં, આના ઉપર હું હવે એવી સ્ટોરી લાવ્યો નહીં અને આર્યો એક્ટિંગ કરશે ને તમે બધા વિચાર કરી દાઓ. એટલે
ચલા, તને એક વાત કહું, આ કાર્યો ચેનલ માંથી આપણો પગ કઢાવશે.
હવે મને બધી ખબર પડે છે. હીરા પહેલા દાડા આયા છે ને વાઘુએ ડાયરેક્ટ ગભા પર બેહાર્યા છે, પણ હીરા ગભા પર બેસી અને બાલ ખેંચશે ને તાણી ખબર પડશે.
હા.
એ હેડો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.